જય શ્રી કૃષ્ણ. આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કરવાનું છે. એકદમ સહેલી રીતથી પ્રિન્સેસ કટ બ્લાઉઝ કરવાનું છે. એમાં આપણે ડ્રોઈંગમાં આપણે કટિંગ આવે છે ને એ બધું આપણે એવું કાંઈ નથી કરવાનું. આમાં ને આમાં જ આપણે સિલાઈ કરીને અને આમાં ને આમાં જ આપણે એના પલટાવીને ને આવી રીતના કેવી રીતના એકદમ એકદમ ઇઝી રીતથી કટિંગ અને એકદમ ઇઝી રીતથી સ્ટિચિંગ આપણે એવી રીતના બ્લાઉઝ કરવાનું છે. જો આ બ્લાઉઝ આ બ્લાઉઝનું આ માપ છે, આ માપથી આપણે કરવાનું છે. જો આ બ્લાઉઝનું આ માપ છે, આ માપથી આ લાંબુ બ્લાઉઝ છે. જો અહીંયાથી એકદમ લંબાઈવાળું બ્લાઉઝ છે અને આ કટવાળું છે, નીચેથી અહીંયા કટ આવે ને એવું કટવાળું બ્લાઉઝ છે. એમાંથી એ જ આપણે એવી રીતના, આ તો આમાં બેલ્ટવાળું છે, જો અહીંયા બેલ્ટ છે, એ બેનને બેલ્ટ વગરનું આવું એકદમ લાંબુ અને એકદમ સરસ આવી રીતના ફિટિંગને એકદમ સરસ આવે ને એવી રીતના એને આપણે એકદમ ઇઝી મેથડથી ને એકદમ સરસ રીતે આપણે એને કટિંગ કરીને આપશું. બધાય બ્લાઉઝમાં અલગ અલગ રીતથી અને અલગ અલગ. આમાં હું એકદમ સરળ રીતથી તમને પ્રિન્સેસ કટનું બ્લાઉઝ બતાવું કે કેવી રીતના એકદમ તમને ન આવડતું હોય ને કોઈ દિવસ ડ્રોઈંગ કરતા ને આ તમે આ વીડિયો તમે જોશો ને તો તમને ચોક્કસ તમને આવડી જ જાય. આ જો હવે આમાં આપણે આમાં જો પહેલાં માપ લેવાનું છે. જો પહેલાં આપણે આવી રીતના બ્લાઉઝ બ્લાઉઝમાંથી જો ઊંધા બાજુથી મેં તમને બતાવ્યું છે ને, ઊંધા બાજુથી જ હંમેશા માપ લેવાનું, બ્લાઉઝના પાછળથી જ, બેક સાઈડથી. જો જો અહીંયા પાથરીને પછી આવી રીતના જો લંબાઈનું માપ છે, સોળની લંબાઈ છે, આપણે એક ઇંચ વધારે એટલે સત્તરનું લેવાનું. પછી હુક બાજુથી જ આપણે ચેસ્ટનું માપ, છાતીનું માપ આપણે હુક બાજુથી જ લેવાનું. જો અહીંયાથી આપણે હુક નવની ચેસ્ટ છે, નવની. પછી ખંભાનું માપ અંદરથી લેવાનું. જો ખંભાનું માપ છે, આ ખંભો છે ત્રણનું, આગળનું ગળું તો એમાં ફિક્સ જ આવે, છથી સાડા છ જ આવે. એમને જો મોટું આમાં કર્યું છે ને એટલે સાડા છ, આગળનું ગળું સાડા છ અને સ્લીવની લંબાઈ છે સાડા અગિયાર, મોહરી છે પાંચ. અને ગાળાનું માપ જો હંમેશા ગાળા સ્લીવમાં ગાળાનું માપ આવી રીતના આમ ક્રોસમાં નહીં લેવાનું, આમ સીધું જ રાખીને લેવાનું. જો આમ સીધું જ રાખ્યું, સીધું ગાળાનું માપ છે સાત, ગાળાનું માપ છે. અને પછી પાછળનું ગળું આમાં આપણે છાતીના ઉપરથી શોલ્ડરનું માપ, એટલે નવની છાતી છે ને એટલે આપણે હે ને એમાં સાડા પાંચનું શોલ્ડર આવશે, ત્રણ ઇંચ. જો હવે પાછળનું ગળું છે સાત, પાછળનું સાતનું ગળું છે. આપણે પાછળનું ગળું અહીંયા નીચેથી જ આવી રીતના જ લેવાનું, એકદમ ઇઝી આપણા મગજમાં રહી જાય ને એટલે ઉપરથી આમ નહીં કે કેટલું ખુલે છે, ઘણા અહીંયાથી આટલું લે એ આપણને યાદ નથી રહેતું, દસ ને અગિયાર એવું યાદ ન રહે. અને પાછળથી આપણે અહીંયાથી આમ લઈને છ કે સાત એ આપણને યાદ રહે, એટલે આપણે એ મેથડથી કરવાનું. પાછળનું ગળું સાત. આ આપણે આખે બ્લાઉઝની આપણે માપ લઈ લીધું છે. હવે એ જ માપથી આપણે હે ને એમાં ઓલું કરવાનું, ડ્રોઈંગ કરવાનું. જો સૌથી પહેલાં જો કાપડને સૌથી પહેલાં જો સોળની છે ને, સોળ હે ને લંબાઈ, એટલે આપણે સત્તર લેવાની, એક ઇંચ વધારે સત્તરની લંબાઈ લેવાની.
સત્તરની લીધી, પછી અહીંયાથી એક ઇંચ અને પછી અહીંયાથી જ આપણે આમાં આમાં આપણે થ્રી ટક્સ નહીં, આપણે કેમ કે આ બ્લાઉઝ લાંબુ વધારે છે ને, પ્રિન્સેસમાં જ આપણે કેમ થ્રી ટક્સ લઈ એવી જ રીતના એમને આ જો હવે અહીંયાથી શોલ્ડરનું માપ લેવાનું છે. શોલ્ડરનું માપ છે સાડા પાંચ, એટલે આપણે અહીંયા સાડા પાંચ ઉપર જો ટીક કરશું અને પછી અહીંથી આપણે સાડા પાંચ સાડા પાંચ અહીંયા લીધું છે ને, તો અહીંયા આર મોલ્ટ આપણે છે ને છ લેવું, અડધું ઇંચ આપણે ક્રોસ કરવાનું છે, અડધું ઇંચ વધારે દેવાનું, એ આપણે ક્રોસનું યાદ રાખવાનું કે આપણે અડધું ઇંચ એમાં ક્રોસ લેવાનું છે. જો હવે આ ત્રણનો અહીંયા ઉપરથી આપણે ત્રણનો ખંભો છે અને અડધું ઇંચ અહીંયાથી આપણે ક્રોસ છે અને અહીંયાથી પછી માપી હોત લેવાનું. જો સાડા પાંચનું આપનું પરફેક્ટ આવ્યું છે. હવે અહીંયાથી આપણે ચેસ્ટનું માપ લેવાનું છે, છાતીનું માપ લેવાનું છે. છાતી છે નવ અને અડધું ઇંચ આપણે ઓલું પ્રિન્સેસ કટ કરશું એટલે સાડા નવ, અહીંયા સાડા નવ અને બે ઇંચ અહીંયાથી, જો બે ઇંચ અહીંયાથી વધારાનું લેવું, બે ઇંચનું વધારાનું. અને આવી જ રીત જેવી રીતના ઉપર લીધું ને આવી જ રીતના હવે નીચે સાડા નવ, એક સાડા નવ ઉપર અને એક બે ઉપર. બ્લાઉઝની આમાં લંબાઈ વધારે છે, સોળ એટલે સત્તરનું બ્લાઉઝ છે, કટવાળું છે ને. ઘણા અલગ અલગ કસ્ટમરને બધાને અલગ અલગ ચોઈસ હોય. આ કસ્ટમરને એવું હોય એ લાંબુ પહેરતા હોય બ્લાઉઝ, દરબારી બ્લાઉઝ હોય ને એ લાંબુ હોય. જો થઈ ગયું આખું. હવે અહીંયાથી આપણે અહીંથી આપણે હવે શું કરવાનું છે, આગળનું છે આ. હવે અહીંથી આપણને આપણે હે ને અડધું ઇંચ અંદર લેવાનું છે. જો અડધું ઇંચ મેં અંદર લીધું એટલે અહીંયા જે સાઈડમાં ખોલા પડે છે ને ઘણાઈને એ ખોલા ન પડે. જો અડધું ઇંચ અંદર લઈને અહીંયાથી અને પછી અહીંથી એક ઇંચનો શેપ આગળના ભાગમાં એક ઇંચનો શેપ આપી દેવાનું, આર્મોલ્ટનો શેપ આપી દેવાનું. જો બાહી ગાળાનું અહીંયાથી અને આગળનું ગળું અહીં આમાં આવશે સાડા છનું. જો સાડા છનું આગળનું ગળું અહીંયા જોઈ લેવાનું, અહીંયા કેટલું વધે છે. ઉપરના આમાં ખંભાનું માપ લઈ લીધું છે ને, તો ખંભા પછી કેટલું વધે છે, સવા બે છે ને, તો અહીંયા નીચે અઢી રાખી દેવાનું. નીચે અઢી રાખીને પછી અહીંયાથી એક લીટી કરી દેવાનું. નીચેથી એક જ ગળાનું માપ લીધું હોય ને, અહીંયાથી એક લીટી કરી દેવાનું. જો પછી એક ઇંચનું અહીંયાથી ગોલ શેપ આપી દેવાનું.
આપી દીધું. હવે અહીંયાથી જ આપણે ઉપરના ઉપરથી હવે મેન આપણને જોવાનું છે કે ઉપરથી આપણે કેવી રીતના આપણે હે ને કેવી રીતના આપણે એમાં ટક્સનું, પ્રિન્સેસ ટક્સનું પોઈન્ટ કેવી રીતના આપી છે ને એ જોવાનું છે. જો અહીંયા વચ્ચેથી જ આપણે માપ લેવાનું છે. આ બ્લાઉઝ વધારે લાંબુ છે ને એટલે આપણે અહીંયા મેન મેન આવશે આપણે અહીંયાથી દસથી દસ ઉપર જ મેન આવે છે, પણ આ બ્લાઉઝ વધારે લાંબુ છે એટલે આપણે અહીંયા અગિયાર ઉપર માપ લઈએ. અહીંયાથી જો સીધું આમ લીધું અડધું અને અડધું ઇંચ આમ અને અડધું ઇંચ આમ, અને અહીંથી આપણે શેપ આપી દેવાનું છે. અડધું ઇંચનું આપણે શેપ આપી દીધું અને અહીંયા અહીંયા સામે આપણે આના સામે આપણે અઢી ઇંચનું એક ટક્સ લઈ લેવું, એટલે એકદમ અહીંથી સરસ એકદમ એમને ફિટિંગ આવે. બેથી સવા બે સુધી લઈ લીધું. જો આ એકદમ આવી રીતના એકદમ સહેલું બ્લાઉઝ, એકદમ સરળ, એમાં બ્લાઉઝમાં કાંઈ છે જ નહીં, એકદમ સહેલી મેથડ છે. જો હું તમને પહેલાં પાછું સમજાવી દઉં રિપીટ કરીને, મારા પાસે એકદમ સરસ ઉતરે એવું કેમેરાને એવું ઉતારવાવાળું નથી, એટલે તમને એમાં જેમ સમજાય, તમને ન સમજાય તો મને તમે કમેન્ટમાં કહેજો, હું તમને કમેન્ટમાં સરસ તમને જવાબ આપીશ. જો તમને અહીંયાથી પહેલાં સૌથી પહેલાં અહીંયા શોલ્ડરનું માપ લેવાનું. જો આ શોલ્ડર લીધું છે સાડા પાંચનું, અડધું ઇંચ આપણે આઈ હુકનું આ બાદ કરી દેવાનું, સાડા પાંચનું શોલ્ડર લીધું છે. પછી મેં જો અહીંયાથી ડાયરેક્ટ લંબાઈ લીધી છે, સત્તરની લંબાઈ છે. પછી હે ને અહીંયાથી આર મોલ્ટ છનું લીધું છે, અડધું ઇંચ અહીંયાથી ક્રોસ કર્યું છે, અડધું ઇંચનું મેં ક્રોસ કર્યું છે, આ અડધું ઇંચનું ક્રોસ કરીને અને પછી એના અહીંયાથી એને આપણે અગિયારમાં અહીંયા પોઈન્ટ લીધું છે. આપણે પ્રિન્સેસ ટકનું જે પોઈન્ટ દેવાનું છે ને એ લંબાઈ આમ તો સાડા નવથી દસમાં જ આવે, પર આ બ્લાઉઝ લાંબુ છે વધારે એટલે આમાં અગિયારનું લીધું છે. અને પછી અહીંયાથી આપણે શેપ આપ્યું છે, એટલે અહીંયાથી આ આ શેપને આપણે આવી રીતના કરીને પછી સિલાઈ કરવાનું છે આવી રીતના એ આખું. અને અહીંયાથી આપણે ચેસ્ટનું માપ લીધું છે, જો સાડા નવનું છે ચેસ્ટનું અને બે ઇંચ વધારાનું. આવી રીતના એ આખા બ્લાઉઝની. મારી વિડીયો તમને ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, તમને કેવી રીતના તમને ઇઝી મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે, હું તમને એકદમ ઇઝી રીતથી શીખવાડવામાં કે એકદમ ઇઝી મેથડથી તમને સરસ રીતે તમને આવડી જાય.
જો પછી આ ક્રોસમાં જ આપણે અહીંયાથી ક્રોસમાં જ આપણે અહીંયા એટલું આને કટ કરી લેવાનું. થઈ ગયું આખું આખું આ કટિંગ થઈ ગયું. હવે હવે આપણે પાછળનું ભાગને કરવાનું. હવે જો આપણે હે ને આ આ જે આપણે કટ કર્યું છે, હવે પાછળનું સેમ આ જ માપથી હવે એને આપણને આટલું આ જે આ કોર છે ને એ કોર આ આપણે આ ઘડી બાજુથી આટલું આને બાદ કરી દેવાનું. જો અહીંયાથી આટલું આને બાયણે આમ કાઢીને આમ જો આમ બાયણે આટલું આમ રાખી દેવાનું આવી રીતના આમ રાખીને પછી અહીંથી જો અહીંયાથી આપણે આખી આને એવી જ રીતના સેમ આવી રીતના જેમાં ડ્રોઈંગ, ખાલી એમાં હે ને અહીંયા આટલા ઉપરના ભાગમાં અહીંયા જે આપણે ડો એક ઇંચ લીધું છે ને આગળના ભાગમાં, અહીંથી આપણે ક્રોસથી આપણે આમાં દોઢ ઇંચ લેવાનું છે, દોઢ ઇંચ. બાકી આ જ માપ આપણે એકદમ સેમ આ જ ને આ જ માપ આવશે આપણે. જો થઈ ગયું આપણે પાછળનું ડ્રોઈંગ એકદમ ઇઝી રીતથી થઈ ગયું. પછી કાંઈ શોલ્ડરનું માપ ને એવું બધું કાંઈ આપણે પહેલાંનું જે માપ લીધું ને એમાં હવે અમે પાછળનું ગળું છે સાડા છ, એટલે અહીંયાથી આપણે સાત લેવાનું. જો પાછળનું ગળું છે ને સાડા છ એટલે સાતનું લેવાનું અહીંયાથી નીચેથી. જો મેં તમને શીખવાડ્યું નીચેથી જેમ રીતના નીચેથી ગળાનું માપ લેવાનું એવી રીતના નીચેથી જ આપણે ડ્રોઈંગનું માપ આપણે નીચેથી જ લેવાનું. જો સવા સાત ઉપર આપણે હે ને સાત ઉપર આ ટીક કરી દેવાનું. ટીક કરીને અહીંયાથી આપણે જે શોલ્ડરનું માપ લીધું છે એમાં આપણે અડધું ઇંચ ક્રોસ કર્યું છે ને આમાંય આપણે એવી રીતના જ અડધું ઇંચ આપણે એમાં ક્રોસ આપી દેવાનું છે. અને આપણે અહીંયા એમાં જોઈ લેવાનું છે આ અઢી આ છે ને એમાં આપણે એવી રીતના જ અડધું ઇંચ વધારે આમ કરીને પછી ગોલ શેપ આપી દેવા. અને આમાં ને આપણે આપણે ગળા પટ્ટીની જરૂર નથી, એકદમ સરસ રીતે અને એકદમ સરસ બ્લાઉઝ થાય આ ફિનિશિંગવાળું. જો હું તમને બતાવું, મેં હમણાં સીવું છે ને એ તમને હમણાં જો દેખાડું છું કેવું સરસ. પછી જો થઈ ગયું આપણે આ પાછળનું. એમાં સ્લીવમાં જો આ બ્લાઉઝ એકદમ સહેલું છે, તમને ગમે ને, તમને શીખવું, તમને સીવવું, બધી રીતે તમને ગમશે. આની સિલાઈ તમને એટલી સરસ રીતે જો થઈ ગયું, આગળનું કટ થઈ ગયું, આ આગળનું અને આ આપણે પાછળનું. હવે આપણે આમાં સ્લીવનું કટિંગ કરવાનું છે. હવે આપણે આમાં હે ને સ્લીવનું કટિંગ કરવાનું. સ્લીવની કટિંગ મેં તમને સ્પેશિયલ એની વીડિયો બનાવી છે, એ તમે જોજો એમાં. અને હું જો તમને જે બ્લાઉઝ કર્યું છે ને, હું તમને એ બતાવું કેવી રીતના અમે કર્યું છે. જો હજી આખું પૂરું નથી કર્યું. જો જો આ પાછળ જ, આ જો આ પાછળનું છે, આટલું લાંબુ જો પાછળનું જ છે. આવી રીતના જો મેં કેમાં કેવી રીતના આમાં ગળું પલટાવી દીધું છે. જો આવી રીતના જ મેં આમાં હે ને ગળું પલટાવી દીધું છે. આમાં એકદમ સરસ નીચે આપણે કમરપટ્ટીની જરૂર નથી. જો આમાં નીચે ને ઉપર આપણે ગળું પલટાવીને આવી રીતના જો આમાંય આવી રીતના જ જો આમાંય આવી રીતના જો ગળું પલટાવી દીધું છે અને આમાંય આવી રીતના જો કરી દીધું છે. હવે આમાં એ પટ્ટી, આ બેલ્ટવાળું બ્લાઉઝ છે. આમાં જો મેં બેલ્ટ લગાડીને બેલ્ટવાળું બ્લાઉઝ છે, અહીંયાથી આપણે બેલ્ટ લગાડ્યું છે ને, એ બેલ્ટવાળું બ્લાઉઝ છે. અહીંયા જીગજેગ કર્યું છે. આ એના અઢી ઇંચની આ પટ્ટી બન કરવાની, એક અઢી ઇંચની અને એક દોઢ ઇંચની. એક એક પટ્ટી અઢી ઇંચની રાખવાની ને એક દોઢ ઇંચની. જો પછી જો પરફેક્ટ. અને આ આ હુકની પટ્ટી હોય ને એમાં ટક્સ ઉપર અહીંયા યોગ આવતું હોય ને, અહીંયા એક નાનું એક ચપટી લઈને આવી રીતના આમ ગોલ રાઉન્ડ આવવું જોઈએ. જો આમ કેમ ગોલ રાઉન્ડ આવ્યું હોય અને એકદમ સરસ, જો એકદમ સરસ ગોલ ગળા અને એકદમ મસ્ત પહેરવાની એકદમ મજા આવે, એકદમ ખુલતું અને એકદમ સરસ રીતે રહે. બધાય બ્લાઉઝનું અલગ અલગ કટિંગ ને અલગ અલગ રીતે હોય. જો ચોલીવાળા બ્લાઉઝનું અલગ હોય, જો આ ચોલીવાળો બ્લાઉઝ છે, જે અમારે ચોલીનું બ્લાઉઝ છે એમાં અલગ. જો આ પ્રિન્સીસ છે, આ એ પ્રિન્સીસ જ છે, પર આમાં અલગ રીતે આની કટિંગની વીડિયો હું તમને શેર કરીશ. આ જો આમાં હવે આવી રીતના આવ્યું છે ને, તો એમાં અલગ અલગ આવી આ માપથી જ કટિંગ કરવાનું છે. આપણે આ જે પેટર્ન આવી હોય છે ને, આ પેટર્નના માપથી કટિંગ કરવાનું. જો આગળનું ગળું આમાં વર્કવાળું છે ને, તો આપણે આપણે આવડું મોટું તો ગળું ન હોય, કેમ કે આપણે આપણા એવડા જ નાની પાતળી છોકરી છે, એટલે આમાં કેવી રીતના અહીંયાથી આપણે આમ ચપટી લેશું, અહીંયાથી નહીં, અહીંયા વચ્ચેથી આવી રીતના ચપટી લઈને એને નાનું કરશું અને પછી અહીંયાથી આપણે આને લઈને પછી ગળું આગળ પલટાવશું. અને પછી અહીંયાથી જો આવી રીતના પ્રિન્સેસ કટ આવી છે, આની હું તમને વીડિયો હું શેર કરીશ કેવી રીતના આમાં મેં કટિંગ કર્યું છે. જો પછી આ પાછળનો ભાગ છે, જો આ પાછળનું છે, આ પાછળનો ભાગ છે અને સ્લીવ છે. જો આ પાછળનું છે આખું. પછી આ સ્લીવનું હોય, સ્લીવમાં આમાં કેવી રીતના આ વચ્ચો વચ લેવા હાટું આજુબાજુ કેવી રીતના એમાં સાંધો મૂકવાનું. જો એમાં આજુબાજુ કેવી રીતના સાંધો, એટલે એ વચ્ચો વચ જ આવે અને એકદમ સરસ આ લગ્નનું છે. જો આવી રીતના આવી રીતના હું તમને આ બધું સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના કરવાનું હું તમને બધું શીખવાડીશ. મારી મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ તમે મને કમેન્ટ કરજો. અને આને જો આનું આ બાંધણી કાપડનું છે અને આના ઉપર આપણે કોટનનું છે, એટલે બધાય અલગ અલગ હોય. એમાં અગર સિલ્કનું ને બીજું બધું એકદમ પાતળું કપડું હોય તેમાં આપણે ગળું પર ગળાપટ્ટી કરવી પડે. પણ આ કોટન છે અને હજી તો બધા લગ્નના એવા ભારે સાડી હોય ને એમાં આપણે કાંઈ ગળો ગળાપટ્ટી નથી કરવાની, એમાં ને એમાં જ આપણે પલટાવી દેવાનું હોય. ને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું હોય, મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે, તમને સમજમાં પડે છે કે નહીં, તમે મને કમેન્ટમાં જાણ કરજો. જય શ્રી કૃષ્ણ.